નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે આજની જે અપડેટ છે એ fireman રિલેટેડ છે, બરાબર? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ભરતી પાડી છે, બરાબર? જે આજે આપણે જે છે એની સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોને જો લાઇક ના કર્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેનાથી બીજા વિદ્યાર્થીઓને પણ આ ભરતી વિશે માહિતી મળી રહે. તો આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી લઈશું, બરાબર? કેટલી જગ્યાઓ છે, શેની ભરતી છે, બરાબર? ક્યાંથી ફોર્મ ભરાશે, તો વિડીયોમાં છેલ્લે સુધી તમે બને રહેજો. તો પહેલાં આપણે મિત્રો જોઈએ કે કઈ જગ્યાએ ભરતી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, બરાબર? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદનમાં જે છે એ ભરતી બહાર પાડવામાં આવી છે. જાહેર ક્રમાંક જાણીએ તો 4થી 6 2024-25, બરાબર? તો આગળ આપણે એની માહિતી વિશે થોડી ચર્ચા કરીએ, બરાબર? તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ફાયર એન્ડ ઇમરજન્સી ખાતા માટે નીચે જણાવેલ જગ્યાઓ ભરવા લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે તારીખ 23/7/2024ના રોજ 23:59 કલાક સુધી મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. આ માટે ઉમેદવારોએ વિગતવાર માહિતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ amdavadcity.gov.inમાં જે Recrument લિંક પર તમારે આની માહિતી મળી રહી છે, બરાબર? હાલ જે છે એ ભરતી ચાલુ થઈ ગઈ છે, બરાબર? અને 23/7/2024 સુધી તમે આનું ફોર્મ જે છે એ ફિલઅપ કરી શકો છો, બરાબર? આગળ આપણે જાણીએ જગ્યાઓ વિશે. તો જગ્યા નું નામ, બરાબર, સહાયક સ્ટેશન ઓફિસર, જગ્યાની સંખ્યા છે 3. સહાયક સબ ઓડિટર, જગ્યાની સંખ્યા છે 10 અને સહાયક fireman એટલે કે ફક્ત પુરુષ ઉમેદવારો ફોર્મ ભરી શકશે, એની જગ્યા છે 102. તો જે firemanમાં જે વ્યક્તિઓ છે, બરાબર, તો એના માટે સારી એવી ભરતી કહેવાય, 102 જગ્યા છે, બરાબર? તો બને એટલું આપ જલ્દી ફોર્મ ભરી દો, બરાબર? જેનાથી જે છે એ તમને એક્ઝામ આપવા મળે, બરાબર? તો આ વિશે આપણે ચર્ચા કરી દીધી, બરાબર? તો તમારે જે વીએમસીની વેબસાઇટ છે, સોરી, AMCની જે વેબસાઇટ છે, બરાબર, એના પર જઈને તમને Recrument રૂલ્સ હશે, બરાબર, Recrument એન્ડ રૂલ્સ, તો એના પર તમારે લિંક છે, એના પર તમે ક્લિક કરીને એના પર તમારે ફોર્મ ચાલુ થઈ ગયા છે, બરાબર? ફોર્મ તમે ભરી શકો છો. વધુ માહિતી મિત્રો મેળવવા માગતા હોય તો આપ કમેન્ટ બોક્સમાં પણ કમેન્ટ કરી શકો છો. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. તો મિત્રો રજા આપજો. નમસ્કાર.